નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
આ રાશિના જાતકોના આજે પ્રગતિના દ્વાર ખુલશે. નવા કામોમાં સફળતા મળવાથી આત્મવિશ્વાસ વધશે. બિઝનેસમાં મહેનત રંગ લાવશે અને આવકમાં વૃદ્ધિ થશે. વૈવાહિક કે લવ લાઈફમાં મધુરતા જળવાશે. જીવનસાથીને ભેટ આપી શકો છો. વૃષભ રાશિના લોકોનો આજનો દિવસ સારો રહેશે. પર્સનલ અને પ્રોફેશનલ લાઈફમાં સંતુલન જાળવશો. પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. પ્રવાસના યોગ છે. લવ લાઈફ અનુકૂળ છે. સ્વાસ્થ્ય સારું રહેશે. જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ અનુકૂળ છે. નોકરીમાં પગાર વધારો કે પ્રમોશનને યોગ બની રહ્યો છે. વેપારમાં સાવધાની રાખવી. નોકરીથી સંતુષ્ટ રહેશો. દૂરના સંબંધી મળવા આવી શકે છે. સંતાનના કરિયર અંગે મહત્વનો નિર્ણય લઈ શકો. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ સામાન્ય કરતા સારો રહેશે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. પરિવાર મિત્રો સાથે આનંદમાં સમય પસાર કરશો. આર્થિક સ્થિતિ મજબૂત થશે. જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. મિત્રો સાથે ફરવા જવાનું પ્લાનિંગ કરશો, જ્યાં મહત્વની માહિતી મળશે. સિંહ રાશિના લોકોનો આજનો દિવસ ઉત્સાહથી ભરપૂર રહેશે. કામમાં સફળતા મળતા ખુશ રહેશો. પારિવારિક જવાબદારીઓ સારી રીતે નિભાવી શકશો. પ્રેમ જીવન સારું રહેશે. જીવનસાથી માટે સરપ્રાઇઝ પાર્ટીનું પ્લાનિંગ કરશો. ધીરજ અને ગંભીરતાથી કામ કરશો તો ચોક્કસ સફળતા મળશે. કન્યા રાશિનો આજનો દિવસ સામાન્ય રહેશે. સ્વાસ્થ્યની થોડી ચિંતા સતાવી શકે છે. ઘરેલું ખર્ચ વધી શકે છે. મહેનતનું ફળ મળશે. વ્યસ્તતા વચ્ચે પણ પરિવાર માટે સમય કાઢશો. મિત્ર માટે પૈસાની વ્યવસ્થા કરવી પડશે. વૈવાહિક જીવન સરળ અને ભાઈ બહેન સાથેના સંબંધો મજબૂત રહેશે. ઘર મકાનનું સપનું સાકાર થશે. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. કામકાજમાં સુધારો થશે. લાંબા સમયથી સતાવતા માનસિક બોજમાંથી રાહત મળશે. ખર્ચા નિયંત્રણમાં રહેશે. જીવનસાથી સાથે કોઈ મુદ્દે બોલાચાલી થઈ શકે છે. કુંવારા લોકો માટે સારા માંગ આવી શકે છે. વિદ્યાર્થીઓએ અભ્યાસની સમસ્યા માટે શિક્ષક સાથે વાત કરવી. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ શાનદાર રહેશે. નવા કામકાજની શરૂઆત કરી શકો છો. આત્મવિશ્વાસથી ભરપૂર હોવાથી દરેક કામમાં સફળતા મળશે. એક પછી એક સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. સંતાન તમારી અપેક્ષા પર ખરું ઉતરશે, પણ તમારે તેની સંગત પર ધ્યાન આપવું પડશે. આજનો દિવસ સકારાત્મક પરિણામોને લઈને આવશે. કામના સ્થળે મહેનત રંગ લાવશે. વેપારીઓ માટે સમય અનુકૂળ છે. વૈવાહિક જીવનમાં ચાલી રહેલા તણાવ દૂર થશે. રોકાણ કરવા માટે અને શેર બજાર સાથે સંકળાયેલા લોકો માટે લાભ અનુકૂળ સમય છે.
આજનો દિવસ નિશ્ચિત પરિણામ આપનારો રહેશે. કામ પર ધ્યાન આપવું પડશે. વેપારમાં સફળતા મળશે. કામના સ્થળે તમારા કામની પ્રશંસા થશે. નાની વાતોનો તણાવ ન લેવો. પારિવારિક જીવનમાં થોડો તણાવ રહેશે. જીવનસાથી માટે ભેટ સોગાદ લઈને આવશો. કુંભ રાશિના જાતકો માટેનો આજનો દિવસ ખુશાલીથી ભરપૂર રહેશે. પરિવાર સાથે સમય પસાર કરશો. ખર્ચમાં વધારો થશે પણ આવક સ્થિર રહેશે. પ્રેમ જીવન ચઢાવ ઉતારથી ભરપૂર રહેશે. પરિવારમાં નવા મહેમાનનું આગમન થશે. ભાઈ બહેન સાથેના જૂના વિવાદો સમાપ્ત થશે. મિત્ર સાથે પ્રવાસ પર જવાની યોજના બનાવશો. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. વિદ્યાર્થીઓ માટે અનુકૂળ સમય છે. પરીક્ષાના પરિણામ આવી શકે છે. સરકારી નોકરીની તૈયારી કરતા લોકોને લાભ થશે. ઉર્જા યોગ્ય દિશામાં લગાવવી. સમાજ સેવામાં ભાગ લઈને લોકપ્રિયતા હાંસિલ કરશો. માન સન્માનમાં વૃદ્ધિ થશે. માતા સાથે મતભેદ થવાની શક્યતા છે.